રસ્તો કોરો રાખો, સાઈડમાં વયા જાઓ.
ભગવાન વાહમાં આવ્યા.
નમસ્કાર મારા ભાઈઓ, ગિરનારની લીલી પરિક્રમા શરૂ થાય એ પહેલાં જ 9 લોકોના થયા મોત. તો આખરે ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થઈ ગઈ છે, તો 9 લોકોના કઈ રીતે મૃત્યુ થયા છે અને આ લોકો ક્યાંના રહેવાસી હતા, તો આખરે કઈ રીતે લીલી પરિક્રમામાં આ લોકોના મૃત્યુ થયા છે, ચાલો સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ તમને વિડીયોની અંદર આપવાનો છું ને સાહેબ તમને આખો વિડીયો જ બતાવી નાખવાનો છું. એટલે ખાસ કરીને વિડીયો છે સાહેબ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં ખાસ કરીને તમે જય ગિરનારી લખી દેજો અથવા હર હર મહાદેવ કમેન્ટ બોક્સમાં લખી દેજો, કેમ કે લખવાથી કંઈ આપણે નાના નથી થઈ જવાના, પણ લખવાથી સાહેબ આપણા મોઢે એક મહાદેવનું નામ આવતું હોય છે. તો ખાસ કરીને મારા ભાઈએ દરેક વ્યક્તિ લખવાનું છે, કોઈએ ઘમંડ કરવાનો નથી ભાઈ, બધા લોકોએ લખવાનું છે, તો લખી દેજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમને ખબર છે કે 36 કિલોમીટરની પરિક્રમા હોય છે, તેમાં અલગ અલગ જગ્યાએથી તમારે પસાર થવાનું હોય છે. આ લીલી પરિક્રમામાં હાર્ટ એટેકથી 9 લોકોના મોત થયા છે. જૂનાગઢમાં લીલી પરિક્રમામાં આવેલા અનેક લોકોને આવ્યો હાર્ટ એટેક. અત્યાર સુધીની વાત કરવામાં આવે તો હાર્ટ એટેકથી 9 લોકોના થયા છે મોત. આ મૃતકો છે એ જસદણ, અમરસર, દેવલા, ગાંધીધામ અને મુંબઈના રહેવાસી હતા. મૃતકો અમદાવાદ તેમજ રાજકોટના પણ હતા. હવે તમે વિચારી શકો છો કે આટલા લોકો આ જગ્યાએથી અહીંયા આવ્યા હતા લીલી પરિક્રમામાં, કેમ કે તમને ખબર છે કે લીલી પરિક્રમાનું જે મહત્ત્વ છે એ ખૂબ જ વધારે છે, એનું જે ધર્મ છે એ પણ ખૂબ જ મહત્ત્વ છે, તો એ પણ તમે જાણો છો. તો અત્યાર સુધી મિત્રો 9 લોકોના મોત થયા છે. તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી લેજો, કેમ કે તમને ખબર છે કે આવી જે ઘટનાઓ છે આ ઘટનાઓ બહુ ઓછી બનતી હોય છે, પણ આ વખતે આ ઘટના છે વધારે બની છે, કેમ કે 9 લોકોના મૃત્યુ થયા છે. અને જો ઉંમર જોવા જઈએ તો એ નિવૃત્તિ ઉંમરના જ હતા બધે બધા લોકો. એટલે બસ આજ માટે મારા ભાઈઓ આટલું જ રાખીએ છીએ. હવે આગળના જે કંઈ પણ ન્યૂઝ હશે એવું તમને વિડીયોના માધ્યમથી ચોક્કસ આપતો રહીશ. બાકી તમે આવા અવનવા વિડીયો જોવા માગો છો તો ખાસ કરીને મારા ભાઈઓ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.